નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજનાનું જે રજીસ્ટ્રેશન છે એ રજીસ્ટ્રેશન વિદ્યાર્થીઓનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું સંપૂર્ણ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા અને વિદ્યાર્થીનું લોગિન કેવી રીતે કરવું એ પણ આપણે આજે શીખીશું. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં વિદ્યાર્થી રજીસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો, તમારા જે સ્ક્રીન પર અહીં જે જણાવવામાં આવે છે એ પ્રમાણે સ્ક્રીન પર જોવા મળશે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજના વિદ્યાર્થી રજીસ્ટ્રેશન ફોર્મ. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, અહીં સીટીએસ આઈડી એટલે કે અહીં તમારો જે અઢાર અંકનો આધાર યુઆઈડી છે તે અહીં નાખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, અઢાર અંકનો આધાર યુઆઈડી નાખશો એટલે તમારું નામ, ડેટ ઓફ બર્થ અહીં વિદ્યાર્થી મિત્રો આવી જ જશે, એ તમારે નાખવાનું નથી. પછી તમારે અહીં જે તમારો મોબાઈલ નંબર જે છે વિદ્યાર્થી મિત્રો, જે મોબાઈલ નંબર હશે એ મોબાઈલ નંબર તમારો ચાલુ હોવો જોઈએ. તમારામાં વિદ્યાર્થી મિત્રો મેસેજ પણ આવવા જોઈએ, કારણ કે અંત સુધી વિદ્યાર્થી મિત્રો અહીં જે પણ મોબાઈલ નંબર તમે અહીં નાખશો એમાં જ તમને જે સ્કોલરશિપ મળશે એ પણ તમને તમારા મોબાઈલ નંબર પર મેસેજમાં મળી જશે. તો મોબાઈલ નંબર નાખી તમારા પર ઓટીપી આવશે અને પાસવર્ડ તમારે વિદ્યાર્થી મિત્રો જે પાસવર્ડ જે છે એ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો અહીં તમારું નામ હશે એ નામ અને તમે એટ the rate કરી તમારો બર્થ ડેટ કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો તમને એ પાસવર્ડ પણ યાદ રહેવો જોઈએ. તો એ પાસવર્ડ લખી વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું રહેશે, અહીં રજીસ્ટર પર ક્લિક કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી કરવી, કારણ કે જો કોઈ પણ પ્રોબ્લેમ થશે વિદ્યાર્થી મિત્રો તો વિદ્યાર્થી મિત્રો તમે અહીં મુશ્કેલીમાં મુકાશો પણ. તો આ જે માહિતી છે વિદ્યાર્થી મિત્રો એ ઘણી ધ્યાનથી ભરવી. આ રજીસ્ટ્રેશન જે રજીસ્ટર થયા પછી વિદ્યાર્થી મિત્રો તમારો જે આધાર યુઆઈડી અને જે પાસવર્ડ જે છે એ તમારે વિદ્યાર્થી મિત્રો અહીં અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ સ્ટુડન્ટ, સ્કૂલ અને ડીઈઓ પણ આપ્યું છે. તો તમારે વિદ્યાર્થી મિત્રો સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું રહેશે અને તમારો આધાર યુઆઈડી અને પાસવર્ડ નાખી લોગિન પર ક્લિક કરવાનું રહેશે. આ ક્લિક કર્યા પછી વિદ્યાર્થી મિત્રો અહીં જે માહિતી જે છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો અહીં તમારું જે નામ પણ અહીં સંપૂર્ણ જોવા મળશે અને અહીં ચાઇલ્ડ આધાર જે આઈડી જે છે એ અહીં જોવા મળશે. વિદ્યાર્થી તમારે કોઈ પણ અહીં લખવાનું રહેતું નથી. તમને જે તમે રજીસ્ટ્રેશન રજીસ્ટર કર્યું છે, એ જે લોગિન કર્યું છે એ માહિતી વિદ્યાર્થી મિત્રો અહીં તમને એ નાખો છો એટલે તમને આ તરત જોવા મળશે. તો જોઈએ અહીં સ્ટુડન્ટ નેમ આવી ગયું છે, સ્ટુડન્ટ જેન્ડર ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો, તમે જે મોબાઈલ નંબર છે એ પણ ચેક કરી લો, અહીં ફાધરનું નામ ચેક કરી લો. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો અહીં જે માહિતી રોંગ ભરવી નહીં, ઓટોમેટિક ખોટી પણ અહીં ભરાઈ હોય, જો વિદ્યાર્થી ખોટી માહિતી આવતી હોય તો તમારે આગળ ચેક કરાવવાનું રહેશે. જોઈએ આગળ સ્ટુડન્ટ ડેટ ઓફ બર્થ, અહીં તમારે બર્થ ડેટ નાખવી. જે પણ કેટેગરી છે વિદ્યાર્થી મિત્રો એ અહીં આવી જ જાય છે, પણ કોઈ કેટેગરીમાં ચેન્જીસ હશે તો અહીં જોઈ શકો છો તમે એસસી, એસટી, ઓબીસી કે જનરલ. તો અહીં જે વિદ્યાર્થી છે એસટીમાં છે. નેક્સ્ટ તમારે વિદ્યાર્થી મિત્રો અહીં તમારા જે જિલ્લાઓ છે જે છે એ જિલ્લાઓ સિલેક્ટ કરવાના રહેશે. બરોડા જોઈશું કે તમે અહીં કોઈ પણ તમારો જિલ્લો જે છે એ ચેક કરી લેવો વિદ્યાર્થી મિત્રો. તો અહીં જોઈએ એક્ઝામ્પલ તરીકે નવસારી ક્લિક કરીશું અને જે તાલુકો જે છે એ સિલેક્ટ કરીશું અને તમારા સ્ટુડન્ટ માર્ક્સ જે છે એ તમારા વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થીની વિગત, આપે સળંગ ધોરણ એક થી આઠમાં કયા પ્રકારની શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો સરકારીમાં, જે પણ બાળકો સરકારીમાં ભણ્યા હોય તો સરકારીમાં, ગ્રાન્ટેડમાં ભણ્યા હોય તો ગ્રાન્ટેડમાં, સરકારી કે ગ્રાન્ટેડમાં ભણ્યા હોય તો તે પણ ક્લિક કરવું. અને ધોરણ એક થી આઠમાં સળંગ આરટીઈ હેઠળ અભ્યાસ કર્યો છે તો એ પણ અહીં ક્લિક કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો જે જ્ઞાન સાધના સ્કોલરશીપની જે પરીક્ષા જે છે જે પણ વિદ્યાર્થી મિત્રો આપી હશે એ ફક્ત ને ફક્ત સરકારી શાળાના જે વિદ્યાર્થી મિત્રો હશે એ અને આરટીઈમાં જે ભણ્યા હશે એમને જ વિદ્યાર્થી મિત્રો સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. જોઈએ આગળ નેક્સ્ટ, અહીં આપે ધોરણ નવમાં ઠરાવની જોગવાઈ મુજબની સરકારી કે ગ્રાન્ટેડ કે એમ પેનલ થયેલી શાળામાં પ્રવેશ લીધો છે તો વિદ્યાર્થી મિત્રો અહીં યસ જ ક્લિક કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો કોઈ પણ અહીં તમને મુશ્કેલી જણાય તો નીચે જે નંબર આપ્યો છે એ નંબર પર વિદ્યાર્થી મિત્રો તમે કોલ પણ કરી શકો અને જે પણ વિદ્યાર્થી મિત્રોનું જે ફોર્મ ભરવાનું છે એ પણ અહીં વિદ્યાર્થી મિત્રો તમને સંપૂર્ણ ફોર્મ પણ ભરી આપવામાં આવશે. વિડીયોના વિદ્યાર્થી મિત્રો અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોના અંતે જણાવીશ કે કેવી રીતે તમે જે ફોર્મ તમારું ભરવાનું છે એ તમે વિદ્યાર્થી મિત્રો અહીં કોન્ટેક્ટ પણ કરી શકો. જોઈએ આગળ શાળાની વિગત, જે શાળામાં ધોરણ નવમાં પ્રવેશ લીધેલ છે તે શાળાની વિગત દાખલ કરવી. હવે વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ આઠ પાસ થઈ ગયા છો, ધોરણ નવમાં એડમિશન તમે મેળવી પણ લીધું છે, તો અહીં તમે જે ધોરણ હાલમાં ભણો છો એ અહીં સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. તો અહીં સ્કૂલ ડાયસ, શાળાનો you dice code, તો વિદ્યાર્થી મિત્રો અહીં શાળાનો you dice code નાખવાનો રહેશે અને સ્કૂલ ટાઈપ, શાળાનો પ્રકાર સરકારી, ગ્રાન્ટેડ જે પણ હશે તે વિદ્યાર્થી મિત્રો અહીં school name, school district, block number, તાલુકાનું નામ, સ્કૂલ એડ્રેસ, શાળાનું નામ અહીં વિદ્યાર્થી મિત્રો ભરવાનું રહેશે. નેક્સ્ટ જોઈએ હવે ડોક્યુમેન્ટ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો file size should not exceed five M B and accepted format are J P G, P D F, J P E G. તો વિદ્યાર્થી મિત્રો તમારા જે ડોક્યુમેન્ટ જે છે એ અહીં એડ જે કરવાના રહેશે એ તમારે વિદ્યાર્થી મિત્રો પાંચ એમબી ના હોવા જોઈએ. જેપીજી, પીડીએફ અને જેપીઈજી માં જ તમારે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જોઈએ આગળ જાતિનો દાખલો, એસસી એસટી કેટેગરી હોવાના કિસ્સામાં જાતિનો દાખલો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો જે પણ વિદ્યાર્થી એસસી કેટેગરીમાં, એસટી કેટેગરીમાં હશે, જેઓ જ્ઞાન સાધનાના વિદ્યાર્થી પરીક્ષા આપી છે, પરીક્ષા પાસ થઈ ગયા છે, તે વિદ્યાર્થી મિત્રો અહીં જે એસસી, એસસી ટી કેટેગરીના વિદ્યાર્થીઓએ જાતિનો દાખલો અહીં ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. જનરલ ના જે વિદ્યાર્થી મિત્રો છે, ઓબીસી ના વિદ્યાર્થી મિત્રોએ જે જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેતો નથી. જોઈએ આગળ આવકનો દાખલો. અહીં આરટીઈ ની કેટેગરી નંબર આઠ, નવ, અગિયાર, બાર, તેર માટે સરકારના સક્ષમ અધિકારી દ્વારા માન્ય કરેલ આવકનો દાખલો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ એક થી આઠ સુધી જે આરટીઈમાં એટલે કે પ્રાઇવેટ સ્કૂલોમાં અભ્યાસ કર્યો છે અને આરટીઈમાં જેમણે અભ્યાસ કર્યો છે એ વિદ્યાર્થી મિત્રોએ ના જે ફાધરનો આવકનો દાખલો અહીં અપલોડ કરવાનો રહેશે. અંતે ઉપર મારા દ્વારા ભરવામાં આવેલ તમામ માહિતી વિગત સાચી છે જેની હું બાંહેધરી આપું છું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખવું, આ સંપૂર્ણ ઓનલાઈન પ્રક્રિયા છે. કોઈ પણ માહિતી અહીં તમે રોંગ ભરવું નહીં, નહીં તો સમય જતા તમારું જે ફોર્મ જે છે એ રિજેક્ટ પણ થઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. તો માહિતી જે છે સંપૂર્ણ સાચી ભરવી, ખાસ ધ્યાન પણ રાખવું વિદ્યાર્થી મિત્રો. અને તમને કોઈ પણ મુશ્કેલી જણાય તો નીચે જે નંબર આપ્યો છે એ નંબર પર તમે વિદ્યાર્થી મિત્રો કોન્ટેક્ટ કરી લો. તમને આ સંપૂર્ણ ફોર્મ પણ વિદ્યાર્થી મિત્રો નાની સરખી કોસ્ટમાં તમને વિદ્યાર્થી મિત્રો આ ફોર્મ ભરી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક પણ કરી દો, જેથી જે જ્ઞાન સાધના પરીક્ષા જેમણે પણ આપી છે એ તમામ વિદ્યાર્થીઓને આ માહિતી પણ પહોંચે અને કેવી રીતે ફોર્મ ભરવાના એ પણ જાણે વિદ્યાર્થી મિત્રો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.